એક વાત કહું મારો ભાઈ?
બોલ ને જાડિયા.
હું આ તારી ઉપર બહુ એટલે બહુ ખુશ છું. હાલ તને હું જો આમ જો Jay Khodiyar Fashion કપડા લઈ દઉં ભાઈને.
ભાઈ, આના માટે એક જોરદાર જોડી બતાવી દો ને.
હા,
જો તો મોરી, આ જોડી કેમ છે? આ જોડી હારી છે.
ભાઈ, આનો ભાવ શું છે?
ત્રણસો પચાસમાં જોડી છે.
રેડી ને ભાઈ?
Ready ready.
ભાઈ, પેક કરી દો.
એટલે આ જાડીએ મને એક જોડી ગિફ્ટ કરી, એ મારો પાકો ભાઈબંધ છે, મારે એને એક જોડી લઈ દેવી પડશે. આ જાડિયાને એક જોડી આપી ગયો.
હાલો બતાવી દઉં હો.
ઓલો કાળી જોડી બતાવો.
હા,
ઓહો, કાળો શર્ટ, કાળો શર્ટ તો મારા ભાઈબંધ ઉપર મસ્ત લાગશે. હું મસ્ત. નિકુલભાઈ નો ભાવ શું છે?
આના હજાર રૂપિયા.
આમ તો કાળો શર્ટ ન લેવાય, કેમ કે પ્રસંગમાં ન પહેરાય ને એટલે. બીજો શર્ટ નિકુલભાઈ બતાવો. ઓહો, હું શર્ટ કાઢ્યો, આની ઉપર તો બ્યુટીફુલ લાગશે, હું મસ્તીનો શર્ટ લાગશે. આનો ભાવ શું?
આના છે પંદરસો રૂપિયા.
જાડિયા, પાણી ભરતો તો ગેસ થાય છે મને. આલ્યો બસો રૂપિયા. આબરૂ ન જાય ને એવી જોડી બતાવો. આવી ગયો જાડિયા. શેઠ હારે મારી વાત થઈ ગઈ છે. નહીં તારી પસંદ, નહીં મારી પસંદ, ઈ એની પસંદની જોડી બતાવી દે. શેઠ, એક જોડી બતાવી દો તમારા પસંદની. વાહ શેઠ વાહ, આ તો લગ્ન ક્યાં જોડી રાખી હતી તમે? આનો ભાવ શું છે કયો?
એ બે હજાર રૂપિયાની જોડી.
પેક કરી દો. હાલો હવે.
જેના મોહાળમાં અને જેના કુળમાં પાણી હોય ને ત્યાં પટાધર જન્મે.